અમદાવાદ પોલીસ દ્વારા અમદાવાદ શહેર પોલીસ દ્વારા બોમ્બે હાઉસિંગ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવશે ત્યારે પોલીસ કમિશનર જી એસ મલિકને જગન્નાથ મંદિરના મહંત શ્રી દિલીપદાસજી મહારાજ સ્થાનિક ધારાસભ્ય હસમુખભાઈ પટેલ અને અન્ય સામાજિક તેમજ ધાર્મિક આગેવાનો સાથે એકતા ક્રિકેટ કપનો ભવ્ય શુભારંભ કરાવ્યો હતો સ્થાનિક યુવાનો ઉત્સાહ અને સૌહાર્દ સાથે આગામી દિવસોમાં આ ટૂર્નામેન્ટમાં ભાગ લેતા હોય છે યાત્રા છે આ એકતા ક્રિકેટ કપનો અહીંયા આયોજન કરવામાં છે મેન કોમ્યુનિટીના અહીંયા લોકો હાજર છે ટીમો છે દરેક ટીમમાં બંને કોમ્યુનિટીના લોકો છે અને જે વિસ્તારથી રથયાત્રા નીકળે છે એની ટીમો છે પ્લસ બીજી પણ ટીમો છે અને એને કહી શકાય કે શહેરમાં હાલ બહુ સારી રીતે રીતેના પ્રમંડલ જે વાતાવરણ છે જે કૌમી એકતા છે ખૂબ જ સારી છે અને આ એકતા કપ જે ટુર્નામેન્ટ છે છેલ્લા ચાર વર્ષ સુધી યોજાઈ રહ્યું છે એ દિલીપદાસજીએ આના ટોસ ઉછાળીને આનો શરૂઆત કરી છે અને બહુ સારી રીતે આ Thank you.